હેલો સ્ટુડન્ટ્સ, આજે જોશું સ્ટાન્ડર્ડ 9માં ચેપ્ટર 2, કમ્પ્યુટરનો ઇતિહાસ અને તેનો ક્રમિક વિકાસ, ટેક્સ્ટબુક પાછળના MCQ આજે ડિસ્કસ કરીશું. આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો વિકલ્પ છે, નીચેનામાંથી કોણ અદ્યતન કમ્પ્યુટરના પિતા તરીકે ઓળખાય છે? આન્સરમાં એ આવશે, ચાર્લ્સ બેબેજ. સેકન્ડ, નીચેનામાંથી એનિયાકનું પૂર્ણ સ્વરૂપ શું છે? Answer B, Electrical Numerical Integrator and Calculator. Next, ત્રીજો MCQ, નીચેનામાંથી કઈ વસ્તુ વજનમાં ભારે, ઝડપમાં ધીમી અને ગરમી તથા જાળવણીની સમસ્યાઓ ધરાવે છે? આન્સરમાં આવશે સી, વેક્યુમ ટ્યુબ. ચોથો MCQ, ત્રીજી પેઢીના COMPUTER નીચેનામાંથી કઈ ટેકનોલોજીનો ઉપયોગ કરતા હતા? આન્સરમાં બી ઓપ્શન આવશે, ઇન્ટિગ્રેટેડ સર્કિટ. નેક્સ્ટ MCQ પાંચમો, નીચેનામાંથી કયા COMPUTER અતિ કિંમતી અને એક સેકન્ડમાં કરોડો સૂચનાઓનો અમલ કરી શકતા હતા? આન્સરમાં એ વિકલ્પ, સુપર COMPUTER. નેક્સ્ટ MCQ, કઈ પ્રોગ્રામિંગની ભાષામાં સાંકેતિક કોડ, નેમોનિક કોડ વાપરવામાં આવે છે? આન્સરમાં આવશે એ, એસેમ્બલી. નેક્સ્ટ સાતમો MCQ, જાવા, સી અને કોબોલ કયા લેવલની ભાષાના ઉદાહરણ છે? આન્સરમાં બી ઓપ્શન, હાયર લેવલ. આઠમો MCQ, નીચેનામાંથી પ્રોગ્રામિંગ ભાષાની કઈ પેઢીમાં કઈ રીતે કરવું ને બદલે શું કરવું છે નો નિર્દેશ કરીને પ્રોગ્રામિંગની મહેનત ઘટી? આન્સરમાં આવશે ડી ઓપ્શન, ચોથી. નેક્સ્ટ MCQ, સમસ્યાનો ઉકેલ લાવવા અને ધ્યેય પ્રાપ્ત કરવા માટે પ્રોગ્રામિંગની ભાષાની કઈ પેઢીમાં એઆઈ ટેકનિકનો ઉપયોગ કરવામાં આવ્યો? આન્સરમાં ડી MCQ, પાંચમી. નેક્સ્ટ 10મો MCQ, ઓપરેટિંગ સિસ્ટમ એ કયા પ્રકારના સોફ્ટવેરનું ઉદાહરણ છે? આન્સરમાં આવશે બી, સિસ્ટમ. નેક્સ્ટ MCQ, પગાર પત્રકનો વિનિયોગ કયા પ્રકારનું સોફ્ટવેર છે? આન્સરમાં એ ઓપ્શન, એપ્લિકેશન્સ. નેક્સ્ટ 12મો MCQ, નીચેનામાંથી કયું સોફ્ટવેર હાર્ડવેરનું સંચાલન કરે છે અને ધંધાકીય વિનિયોગ માટે COMPUTER હાર્ડવેર અને સોફ્ટવેર વચ્ચે એક સેતુનું કામ આપે છે? આન્સરમાં આવશે B option, system. Next MCQ 13મો, જે COMPUTER દ્વિઅંકી પદ્ધતિમાં 1, 0 અને 1 ઉપર કાર્ય કરે તેને તમે શું કહેશો? જવાબમાં આવશે એ ઓપ્શન, ડિજિટલ.
નેક્સ્ટ MCQ, જે COMPUTER અંકોને બદલે વોલ્ટેજના કંપ વિસ્તાર અથવા કરંટ અથવા આવૃત્તિ અથવા ફ્રેઝ ના સુરેખ મિશ્રણનો ઉપયોગ કરે છે તેને તમે શું કહેશો? આન્સરમાં આવશે B option, analogue. Next MCQ, નીચેનામાંથી શાને હેન્ડ હેલ્ડ COMPUTER તરીકે ઓળખવામાં આવે છે? આન્સરમાં આવશે B option, personal digital assistance. તો અહીંયા ચેપ્ટર 2 ના MCQ complete થાય છે.